હારો અસો રૂપ તોરો અને અજોની છુપાવે કટે ફંદ મોરો. એવી અજોની છુપાવા વાળી જાગતી જોત, આપણી જીવનદાતા, પ્રાણદાતા અને ઉદરમાંથી કુંભક થયેલો શબ્દ એ રેચક ન થાય, એની પેલા ન પૂગી જાય તો madhada વાળી હોનબાઈ ન કહેવાય. એવી ભગવતી છે, એવી માં છે. આ હા હા, આ સોનલ બીજની રાહ જોતા હોય, અહીં પૂરી થાય અને એમ થાય કે આ હોનલ બીજ વહી ગઈ ને હામી હોનલ બીજ કેદી આવે. પણ એક પછી એક સોનલ બીજ જેમ જેમ આવતી જાય છે ને એમ માના ભક્તો સમગ્ર ગુજરાત, ભારત અને વિશ્વમાં વસતા ભક્તોના હૃદયમાં, એના જીવનમાં એક નવી ઉર્જા લઈને અમારી સોનલ માની સોનલ બીજ આવે છે. હો હો હુરજ ઉગાડતી આવે છે. એ ભગવતી છે ને એ માના સાનિધ્યમાં અમે બધા જ કલાકારો જે સમય મેળવો હોય એમાં ગીતો, ભજનો, વાતો અમારી પાસે જે સરસ્વતી અને જગદંબા હોનબાઈએ આપ્યું છે એ આપના સમક્ષ અમે બધા લઈને આવીએ છીએ. આટલી બધી સંખ્યામાં આમ લુંગો ઝુંગો છે હાવ બધું. એકવાર ખાસ કરીને એકવાર પોલીસ પરિવારને જોરદાર તાળીઓથી વધાવો. અદ્ભુત વ્યવસ્થા રાખી છે, નકર આપણે અહીંયા પૂગી એમ જ નથી. જાદવ સાહેબ, એની આખી ટીમ, જુનાગઢ આખી પોલીસ, આ બધાય એને અદ્ભુત વ્યવસ્થા કરી છે તો અહીં સુધી વહેલું પુગાઈ ગયું. નહીતર આમ આપણે એમ લાગે કે જે ગામમાં પ્રોગ્રામ હોય કોઈ પણ એ જગ્યાએ આપણે જઈએ તો ત્યાં ટ્રાફિક હોય. અહીંયા તો ત્રણ ત્રણ ગામ પેલા છે. હવે છે ને હોનબાઈના આધારે મોરું બધું મૂકી દો વ્યવસ્થાપકો, તમે બધા એકદમ બેસી જાઓ હવે, એટલે એની રીતે બધું બરાબર થઈ જાય. હા, એનો બીજો કોઈ ઉપાય નથી. હા, એવું કરો, બધા બધું હાવ એમને છોડી દો એટલે જોજો બધું બરાબર થઈ જાય.
એ જન રુદિયે કાયમ રી madhada madhada વાળી madhada વાળી આદી એ મારી madhada madhada વાળી આઈની, એ તો નહીં આવી, એ તો નહીં આવી ગઈ, એ તો નહીં આવી ગઈ સોનલની સોનલની.
એ હાલો, એ હાલો, ખમા ખમા મારી માં હોનબાઈ નો. એ હાલો માનવીયું madhada ટીમે ન્યા હોનબાઈ હામી આવે.
એ હાલો માનવીયું madhada ના ટીમે, ત્યાં હોનબાઈ હામી આવે રે. જય મા સોનબા.
પણ તમે જ્યાં રહેતા હોય ત્યાંથી નીકળો અને ઠેઠ madhada સુધી હોનલ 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 થતું હોય. કેવું હા યુવરાજભાઈ? ઈ તો ગાતા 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 ગાતા, ઈ તો ગાતા ગાતા આઈ હોનલ ગીત. ગાતા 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 આઈ હોનલ ગીત. મઢડે રે માનવ માતાજી.
આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની, એ તુહી ધરણી આકાશ ભી ગો પસારે, તુહી મોહ માયા વિશે સુંગ ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે. ભુજાલમ વિશાલમ ભુજાલમ ભવાની, કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની.
હું રે ખોટો ને મારી હોનલ હાસી હા એ હા.
પંખેરી ખોળે તારા લેજે સોનલ માવડી, હા મામા, પંખેરી ખોળે તારા લેજે રે માવડી.
હોનલ વિના મારે દિવસ ન ઉગે હા એ હા.